માનવ જીવનમાં હંમેશા સુખ અને દુઃખ એ આવતા જ રહે છે, પરંતુ દુઃખના સમયમાં ઘણા લોકો ખૂબ ભાંગી પડે છે અને આગળ વધવાની આશા ગુમાવી બેસે છે. આવા સમયે એ લોકોને ઘણીવાર થોડી પ્રેરણા અને મોટિવેશનલની જરૂર હોય છે. અભ્યાસ કરવા અને સારા માર્ક્સ મેળવવા માટે વિદ્યાર્થીના જીવનમાં ઘણું ટેન્શન હોય છે. ઘણી વખત અભ્યાસ કર્યા પછી પણ તેમને સારા માર્ક્સ નથી મળતા અથવા તો તેમને અભ્યાસમાં રસ નથી હોતો, બલકે રમતગમત કે અન્ય કોઈ પ્રવૃત્તિમાં તેમને રસ હોય છે, જેના કારણે તેઓ વધુ સારું પ્રદર્શન કરી શકતા નથી. આજે હું તમારી સાથે એવા પ્રેરણાદાયી શબ્દો શેર કરીશ જેના મદદથી વિદ્યાર્થીઓમાં આગળ વધવાની ભાવના વધે અને તેઓના જીવનમાં કંઈક હાંસલ કરવાની એક હિંમત મળે, તેના વિશે હું વાત કરીશ. જે વિદ્યાર્થીઓ એવું વિચારે છે કે પહેલાં વિદ્યાર્થીએ ટોપ કર્યું, તેમણે રાતોરાત આ સફળતા મેળવી નથી અથવા તો તેના સારા નસીબને કારણે તેણે આ સ્થાન પ્રાપ્ત કર્યું છે, તેમના માટે આવું વિચારવું બિલકુલ ખોટું છે, કારણ કે કોઈને એક જ વારમાં સફળતા મળતી નથી, પરંતુ સતત પ્રયત્નો થકી એક દિવસ તેમને ચોક્કસ સફળતા મળે છે. સફળતા એ જ પ્રાપ્ત કરે છે જેમના જીવનમાં એક ધ્યેય હોય છે અને તેમના લક્ષ્ય પ્રત્યે એ પ્રામાણિક હોય છે અને તેમના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે એક સાચા સંકલ્પ હોય છે અને એ માટે તેઓ સતત પ્રયાસ કરતા રહે છે. મહાન વિદ્વાન સ્વામી વિવેકાનંદજી કહ્યું છે કે તમારા જીવનમાં એક ધ્યેય નક્કી કરો અને તમારા મનમાંથી બીજા બધા વિચારો કાઢી નાખો. આ જ સફળતાનો રસ્તો છે. તમારા પણ જીવનમાં એક લક્ષ્ય નક્કી કરવું જોઈએ અને તેના અભ્યાસ પ્રત્યે ગંભીરતા દાખવવી જોઈએ, તો જ તમે જીવનમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. કેટલાક વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેઓ માત્ર પરીક્ષાના સમયમાં જ અભ્યાસ કરે છે અને આખું વર્ષ તેમના મિત્રો સાથે મોજ મસ્તી અને રમતગમતમાં પોતાનો સમય બગાડે છે. આવા વિદ્યાર્થીઓ પાસ તો થાય છે, પણ વધુ સફળતા પ્રાપ્ત કરી શકતા નથી. બીજી તરફ જે વિદ્યાર્થીઓ આખા વર્ષ દરમિયાન સખત મહેનત, પ્રામાણિકતાથી અભ્યાસ કરે છે, તેઓ જ વર્ગમાં ટોચનું સ્થાન પ્રાપ્ત કરે છે. જે વિદ્યાર્થીઓ ભણવામાં ડરતા હોય છે, તેઓ વિચારે છે કે તેઓ નપાસ થઈ જશે, તેથી મહેનત કરતા નથી, તેમના માટે આવું વિચારવું બિલકુલ ખોટું છે, કારણ કે કોઈ પણ કાર્ય કરવા માટે પ્રયત્નો અને વિશ્વાસની જરૂર હોય છે. તેથી દરેક વિદ્યાર્થીએ એક લક્ષ્ય નક્કી કરવું જોઈએ અને જ્યાં સુધી તે પ્રાપ્ત ન કરે ત્યાં સુધી રોકાયા વિના તેને પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરતા રહેવું જોઈએ. તમારી ખરી સ્પર્ધા ફક્ત તમારી સાથે જ છે. જો તમે તમારી જાતને ગઈકાલ કરતાં આજ વધુ સારી માનો છો, તો આ તમારી સૌથી મોટી જીત છે. ઘણા સ્ટુડન્ટને થાય છે કે મારી પાસે પૈસા હોત તો હું સફળતા પ્રાપ્ત કરી શકે. ના, પૈસા દ્વારા ક્યારેય સફળ પ્રાપ્ત કરી શકાતી નથી. તો તો અમિતાભનો પુત્ર એ અમિતાભ ન બની શકે? સચિન તેંડુલકરનો પુત્ર એ સચિન તેંડુલકર ન બની જાય? ગાવસ્કરનો પુત્ર એ ગાવસ્કર ન બની જાય? શાહરૂખ ખાનનો પુત્ર એ શાહરૂખ ખાન ન બની જાય? એમની પાસે બધું જ છે, તેમની પાસે શું નથી? મહેનત કરવા માટે તમારે પૈસાની જરૂર નથી, આગળ વધવા માટે હિંમતની જરૂર છે. જે મુશ્કેલીમાં ટકી રહે છે એ જ વ્યક્તિ પડકારનો સામનો કરી શકે. આપણી સૌથી મોટી નબળાઈ જે છે ને એ આપણે છોડી દેવાની છે. સફળ થવાનો સૌથી નિશ્ચિત રસ્તો એ છે કે હંમેશા વધુ એક પ્રયાસ કરવો. ઘણા એવા વિદ્યાર્થીઓ છે જેઓ સખત મહેનત તો કરે છે છતાં સફળતા નથી મેળવી શકતા, જેના કારણે તેઓ નિરાશ થઈ જાય છે અને સખત મહેનત કરવાનું છોડી દે છે, પોતાના નસીબને દોષ આપવાનું શરૂ કરી દે છે. પરંતુ તેમણે નિરાશ ન થવું જોઈએ. સફળ લોકો પાસેથી શીખવું જોઈએ જેમણે ઘણી નિષ્ફળતાઓ પછી સફળતા મેળવી છે, કારણ કે સફળતા મેળવવા માટે દરેક વ્યક્તિને સખત મહેનત અને સંઘર્ષની ઘણી નિષ્ફળતાઓમાંથી પસાર થવું પડે છે. બહુ ઓછા લોકો એવા હોય છે જે મહેનત અને સંઘર્ષ વગર પોતાની મંજિલ હાંસિલ કરી લે છે. જો તમારી પ્રગતિ ધીમી હોય અને તમે વારંવાર ભૂલ કરો છો તો ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમે એવા લોકો કરતા આગળ છો જેઓ પ્રયાસ પણ કરતા નથી. દરેક વ્યક્તિની પોતાની અલગ અલગ શક્તિઓ અને અલગ ક્ષમતાઓ હોય છે. કોઈ વિદ્યાર્થી અભ્યાસમાં અવ્વલ હોય છે તો કોઈ વિદ્યાર્થી રમતગમત, સંગીત, નૃત્ય વગેરે ક્ષેત્રે આગળ હોય છે. જરૂરી નથી કે તમે પણ તમારા વર્ગમાં ટોપરની જેમ પંચાણું ટકા માર્ક્સ લાવો તો જ તમારું ભવિષ્ય બને. તે લોકો સૌથી સફળતા હાંસલ કરે છે કે જેઓ અન્યના અભિપ્રાયોથી પરવા કર્યા વિના તેમના રસના વિષયોને કાર્યને પસંદ કરે છે. મહત્વનું છે કે તમે તમારી આંતરિક ક્ષમતાને સમજો અને યોગ્ય દિશામાં આગળ વધવા માટે તમારું લક્ષ્ય નક્કી કરો. તેને પ્રાપ્ત કરવા માટે સખત પ્રયાસ કરો તો જ તમે સફળ વ્યક્તિ બની શકશો. તમે જ્યાં હો ત્યાંથી પ્રારંભ કરો. તમારી પાસે જે છે તેનો ઉપયોગ કરો. ઘણા એવા વિદ્યાર્થીઓ છે જેઓ સફળ થવા માગે છે પરંતુ તેના માટે પ્રયત્નો કરતા નથી અને તેમનો ઘણો સમય બગાડે છે. જેના પછી એક એવી પણ ક્ષણ આવે છે ત્યારે તેમને લાગે છે કે જો મેં સખત મહેનત કરી હોત તો આજે હું સફળ થયો હોત. તેથી જ જો તમે કોઈ પણ કામ વિશે વિચારો છો તો તે ચોક્કસ કરવાનો પ્રયાસ કરવો જોઈએ, કારણ કે તે સમય મેળવવા માટે સમય નથી લાગતો અને પછી જીવનમાં હું ઈચ્છું છું શબ્દ સિવાય બીજું કંઈ બચતું નથી. એ પ્રયાસ ન કરવા બદલ તમને આખી જિંદગી પસ્તાવો થાય છે. આ સિવાય ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે તેઓ કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા કે અન્ય કોઈ પરીક્ષા આપતા પહેલાં જ વિચારે છે કે તેઓ સિલેક્ટ થશે નહીં અને તેના માટે તેઓ સખત મહેનત પણ કરતા નથી. તેથી આ ન કરો, કારણ કે જ્યાં સુધી કોઈ પણ કાર્ય સંપૂર્ણ નિષ્ઠા સાથે કરવામાં નહીં આવે ત્યાં સુધી તે કરવું અશક્ય લાગે છે અને જીવનમાં સફળતા પ્રાપ્ત થતી નથી. જ્યાં સુધી કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી તે અશક્ય લાગે છે. આપણે બધાને આપણા કામ પ્રત્યે ઈમાનદાર રહેવું જોઈએ અને સાચા સંકલ્પ સાથે આગળ વધવું જોઈએ, તો જ આપણે આપણા જીવનમાં સફળ થઈ શકીશું અને સફળતાની નવી ઊંચાઈ પ્રાપ્ત કરી શકીશું. ભૂતકાળ વિશે ક્યારેય વિચારશો નહીં કે ભવિષ્ય વિશે ચિંતા કરશો નહીં. તમારું મન ફક્ત વર્તમાન પર કેન્દ્રિત કરો.